Live twenty ફોરમાં હું છું જ્યોતિષ આચાર્ય ડોક્ટર હસમુખ પ્રજાપતિ. નમસ્કાર દર્શક મિત્રો, ગણેશ વાણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો સૌપ્રથમ ગણેશ વંદના કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો આજે શક સંવત, આજે ખાસ કરીને જેને કહેવાય ભાદરવા સુધી પંચમી, પાંચમું શ્રાદ્ધ અને નક્ષત્ર છે આજે જેને કહી શકાય કે કૃતિકા. આજનો ચંદ્રમા વૃષભ રાશિમાં આવશે. આજે જન્મેલા જાતકોનું શુભ નામ બ વ રાશિ અક્ષરો પર રાખી શકાય, એટલે કે ખાસ કરીને આજે જન્મેલા જાતકોની વૃષભ રાશિ આવે. આવો જોઈએ હવે આજનું રાશિ ભવિષ્ય અને જ્યોતિષ ચર્ચા. સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજના દિવસે આવકનું પ્રમાણ મળતું લાગે, ખાસ કરીને ધન ભુવન મજબૂત બનતું લાગે, પારિવારિક કોઈ શુભ સમાચાર મળી જાય અને ખાસ કરીને દાંત દાઢના દર્દોથી સંભાળવું જરૂર રહે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હરિઓમ તત્સત જય ગુરુદત્ત આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક રોમેન્ટિક મૂડ રહે, પતિ પત્નીમાં પ્રેમાલાપ વધે. આજના દિવસમાં આવકનું પ્રમાણ પણ સારું એવું મળતું લાગે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ગોવિંદાય આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક ખર્ચાથી બચવું જરૂરી રહે, કોર્ટ કચેરીના કાર્યોથી સાવધ રહેવું અને પરદેશથી કોઈ સમાચાર મળી શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો ભાવપૂર્વક જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને લાભાલાભ રહે, આકસ્મિક કોઈ ફાયદો થાય અને સામાજિક ક્ષેત્રમાં પ્રતિષ્ઠા વધે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે ખાસ કરીને સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ કર્મક્ષેત્ર મજબૂત બનતું લાગે અને ધંધા રોજગાર વધતા લાગે. કર્મક્ષેત્રમાં પિતૃપક્ષથી કોઈ લાભ મળી શકે છે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હરિ ઓમ તત્સત જય ગુરુદત્ત આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને જોવા જઈએ તો ભાગ્ય સ્થાન મજબૂત રહે, એટલે કે નવીન તકો મળે, ભાગ્યના દ્વાર ખુલતા લાગે અને લાંબી મુસાફરીના યોગ બની શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ રોમ ઝુમ સા મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે જ્યોતિષીય ચર્ચામાં. જ્યોતિષીય ચર્ચામાં દર્શક મિત્રો, શુક્રની વાત કરીએ તો શુક્ર હમણાં તુલામાં પ્રવેશ કરી ચૂક્યો છે. આ મહિનો શુક્ર તુલા રાશિમાં રહેશે, જેથી ઘણી બધી રાશિમાં રાજયોગ બને છે. તો મેષ રાશિમાં જોઈએ તો મેષ રાશિને સપ્તમ સ્થાને શુક્ર માલવ્ય મહાપુરુષ નામનો રાજયોગ કરે છે, જે આ મહિનાની અંદર ઘણી બધી સફળતાઓ તરફ લઈ જાય. વૈવાહિક વાતચીત હોય તો સફળ કરવાના યોગ બને. વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે જોવા જઈએ તો છઠ્ઠા સ્થાનમાં શુક્ર છે, તો વૃષભ રાશિનો સ્વામી હોવાથી શુક્ર ક્યાંક ને ક્યાંક ગૂઢ વસ્તુઓ સિક્સ સેન્સથી કોઈને કોઈ ફાયદા મળી જાય અને બહાર ફરવા જવાના કોઈ યોગ બની શકે. તો આજે તમ ખાસ કરીને વાત કરીએ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે જોવા જઈએ તો પંચમ હાઉસમાં શુક્ર એક સ્વગ્રહી હોવાથી એ પણ તમને લાભ આપે અને આવકના પ્રમાણો તમારા વધારી દે. વાત કરીએ કર્ક રાશિ, તો કર્ક રાશિને ચોથા સ્થાનની અંદર માલવ્ય મહાપુરુષ નામનો રાજયોગ બને છે, જે મકાન વાહનના સુખો વધારે. મકાન લેવાની ઈચ્છા કરતા હોય તો આ મહિનામાં મકાન જરૂરથી લેવાઈ જાય, ઈચ્છા પૂર્ણ થાય. વાત કરીએ ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી પણ લેવાઈ જાય. વાત કરીએ હવે સિંહ રાશિ, તો સિંહ રાશિને ત્રીજા સ્થાનની અંદર શુક્ર કલા, નૃત્ય અને બહારની કોઈ મુસાફરીના યોગ બનાવે તો આજે તમા આ મહિનામાં તમારું મનોકામના પણ સિદ્ધ થઈ શકે. વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિને બીજા સ્થાનની અંદર શુક્ર હોવાથી સ્વગ્રહી આ માસની અંદર આવકનું પ્રમાણ વધી જાય અને સારી એવી આવક મેળવી શકો. વાત કરીએ તુલા રાશિ, તો તુલા રાશિના જાતકો માટે આ માસની અંદર માલવ્ય મહાપુરુષનો રાજયોગ થવા થતો હોવાથી ખાસ કરીને ઘણી બધી બાબતો તમે સફળ કરી શકો. એમાં ખાસ કરીને વૈવાહિક બાબત સફળ થાય, પતિ પત્નીમાં પ્રેમાલાપ વધતો જણાય અને આવકનું પ્રમાણ વધે. વાત કરીએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિને બારમે શુક્ર થતો હોવાથી, બારમે શુક્ર પણ સ્વગ્રહી હોવાથી આવકના પ્રમાણમાં વધારો થાય અને મોજ શોખની અંદર ખર્ચા થઈ શકે છે. તો આ મહિનો પણ તમારો રોમેન્ટિક અને સારો રહી શકે. વાત કરીએ હવે ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે અગિયારમા સ્થાનની અંદર શુક્ર લાભાલાભ આપી જાય અને ક્યાંક ને ક્યાંક તમારા સંતાનો પ્રત્યે પણ તમને પ્રેમ વધતો જણાય. વાત કરીએ મકર રાશિ, તો મકર રાશિના જાતકો માટે દસમા સ્થાનની અંદર માલવ્ય મહાપુરુષ નામનો રાજયોગ થાય છે, તો એ પણ જો ધ્યાન રાખવામાં આવે, કારણ કે દક્ષિણ દિશાનો શુક્ર ઘણીવાર પરિણામો ઓછા આપે છે, તો એ શુક્ર તમને કર્મક્ષેત્રમાં મજબૂત કરી શકે છે. વાત કરીએ કુંભ રાશિ, તો કુંભ રાશિના જાતકો માટે ભાગ્યમાં, ભાગ્ય ભુવનમાં શુક્ર શુભ ફળ આપે અને તમારું ભાગ્ય ખોલતો લાગે. વાત કરીએ મીન રાશિ, તો મીન રાશિના જાતકો માટે ખાસ કરીને આઠમા સ્થાનની અંદર શુક્ર એ ગૂઢ વસ્તુઓથી લાભ આપી શકે છે અને વારસાઈ સંપત્તિમાં લાભ આપી શકે. તો જનરલી આ મહિનાની અંદર શુક્ર સ્વગ્રહી હોવાથી દરેક માટે ક્યાંક ને ક્યાંક સારા પરિણામો આપી શકે છે. વાત કરીએ હવે તુલા રાશિ, તો તુલા રાશિના જાતકો માટે આજના ભવિષ્યમાં જોવા જઈએ તો આનંદ ઉત્સાહ રહે, ક્યાંક લગ્નની વાતચીત હોય તો આગળ વધતી લાગે, સામાજિક ક્ષેત્રમાં પ્રતિષ્ઠા વધતી જાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ શ્રીમ શ્રીય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ક્યાંક ને ક્યાંક ભાગીદારીથી લાભ રહે, પતિ પત્નીમાં પ્રેમાલાપ વધે અને એકંદરે દિવસ તમારો શુભ રહે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ દુમ દુર્ગાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક બેચેની, ઉચાટ, દ્વિધાભરી સ્થિતિથી કંટાળો આવી શકે, શત્રુ ક્યાંક પરેશાન કરી શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હુંફાળા પાણીનો પ્રયોગ કરવો અને ઓમ નમો નારાયણાય આ મંત્રનો ભાવપૂર્વક જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આવકનું પ્રમાણ વધે, પ્રેમીજનથી મિલન મુલાકાત થાય, સંતાનના કાર્યમાં પ્રગતિ જણાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ રીમ કુલદેવ્યાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજના દિવસે સુખાકારી વધતી લાગે, મકાન વાહનના પ્રશ્નોમાં પ્રગતિ જણાય, આનંદ ઉત્સાહ રહે અને ધારેલા કાર્યો સફળ થાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે હનુમાન ચાલીસાનો પાઠ ભાવપૂર્વક કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજના દિવસે જોમ જુસ્સો વધતો જણાય, સાહસિકતાથી કરેલા કાર્યો સફળ થતા જણાય, ટૂંકી મુસાફરીના ક્યાંક યોગ થાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ એમ ક્લીમ નમઃ આ મંત્રનો ભાવપૂર્વક એકવીસ વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તમાં બાર ઓગણત્રીસ થી બપોરના બાર ને છપ્પન સુધી વિજય મુહૂર્ત રહે. વિજય મુહૂર્તમાં શુભ કાર્યો કરવા, શુભ મુહૂર્ત કરવા ઉત્તમ રહે. દરેકે દરેકનો દિવસ શુભ રહે એવી શુભકામના સાથે હું જ્યોતિષ આચાર્ય લાઈવ ટ્વેન્ટી ફોરમાંથી રજા લઉં છું. નમસ્કાર દર્શક મિત્રો.